પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો પ્રારંભ થયો.
ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય કક્ષા અને પ્રદેશ સ્તરે પ્રાથમિક સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો શુભારંભ થયો છે, ત્યારે ખેડા જિલ્લાના નડિયાદ મુકામે જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે પણ ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો ઉમળકાભેર પ્રારંભ થયો હતો. સદસ્યતા અભિયાનની શરૂઆતમાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે સૌ હોદ્દેદારો, કાર્યકરોને પ્રોત્સાહક સંબોધન કરી આ રાષ્ટ્રના સુશાસન અને વહીવટમાં જેમનું મહત્વનું યોગદાન છે તેવા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ સદસ્યતા અભિયાન શરૂ થયું છે, ત્યારે એ પાર્ટીના સભ્ય બનવા આપણે જઈ રહ્યા છે તે આપણા સૌના માટે ખૂબ જ ગૌરવની બાબત છે. સદસ્યતા અભિયાનના પ્રારંભે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, પ્રદેશ ભાજપ મંત્રી જાહ્નવીબેન વ્યાસ, ખેડા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ નયનાબેન પટેલ, મહામંત્રી રાજેશભાઈ પટેલ, ઉપપ્રમુખ વિકાસભાઈ પટેલ, અમિતભાઈ ડાભી સૌ પદાધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના સભ્ય બન્યા હતા. સદસ્યતા અભિયાન અંતર્ગત પત્રકારોને સંબોધતા ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટી દેશ હોય કે પાર્ટી તેના સંવિધાનને પ્રાધાન્ય આપે છે, તે અંતર્ગત દર છ વર્ષે આ પ્રાથમિક સદસ્યતા અભિયાન ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાય છે, ત્યારે ખેડા જિલ્લામાં પણ ભાજપના હોદ્દેદારો, કાર્યકરો લોકો વચ્ચે જઈ પાર્ટીની કામ કરવાની રીત લોકોને સમજાવી તેમને ભાજપના પ્રાથમિક સભ્ય બનાવવામાં આવશે. જિલ્લામાં સંસદ સભ્ય, ધારાસભ્યો, હોદ્દેદારો, કાર્યકરોના સહકારથી રાજ્યમાં સદસ્યતા અભિયાનમાં ખેડા જિલ્લો અગ્રેસર રહે તેવા સંનિષ્ઠ પ્રયત્નો હાથ ધરાશે. નડિયાદના સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું કે પ્રદેશમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પ્રાથમિક સભ્ય બન્યા પછી ખેડા જિલ્લામાં અમે સૌ ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય બન્યા છીએ અને ખેડા જિલ્લામાં તમામ વિધાનસભા વિસ્તારમાં જઈ પાંચ પોઈન્ટ પચાસ લાખ જેટલા પ્રાથમિક સભ્યો બનાવવાનું લક્ષ્ય છે, જે સુપેરે પૂરું કરાશે તેમ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ ઉમેર્યું હતું. રિપોર્ટર હિતેન્દ્ર પરમાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝ.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ ગઈ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબથી આ સદસ્યતા અભિયાનની શરૂઆત થયા બાદ ગુજરાતની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સી આર પાટીલ સાહેબથી આ શરૂ કરી અને આજે જિલ્લાની અંદર આ પ્રાથમિક સદસ્યતા અભિયાન માટેની આ પહેલી બેઠક યોજાઈ. એની અંદર આજે મને પ્રાથમિક સદસ્યતા અ- અભિયાન.
તરીકે મને સભ્ય બનાવવામાં આવ્યો છે અને એની સાથે અમારા સૌ ધારાસભ્યોને જિલ્લાના સદસ્યતા અભિયાનની અંદર સદસ્ય બનાવ્યા છે. તો આજે હું એ કહીશ કે દરેક ધારાસભ્ય દ્વારા અમે લગભગ એકથી સવા લાખનો ટાર્ગેટ લીધો છે અને અમે પાંચ લાખ પચાસ હજારે પહોંચવાના અમારા પૂરતા પ્રયત્નો છે અને અમે નક્કી કર્યું છે કે અમારે કોઈ પણ પ્રકારે પાંચ લાખ પચાસ હજાર જેટલા સદસ્યો આ ખેડા જિલ્લાની અંદર બનાવવાના છે અને જિલ્લા પ્રમુખ, જિલ્લાની ટીમ અને સૌ ચૂંટાયેલી પાંખ સાથે મળી અને અમે કામગીરી કરવાના છે અને એમાં સૌ ધારાસભ્યશ્રીઓએ જે ટાર્ગેટ લીધો છે એમાં સાથ અને સહકાર આપશે એવું હું જણાવું.
દેશનું સંવિધાન હોય કે પાર્ટીનું સંવિધાન હોય, એનું પાલન ભારતીય જનતા પાર્ટી વર્ષો વર્ષથી કરતી આવી છે. ભારતીય જનતા પાર્ટીના સંવિધાનના આધારે દર છ વર્ષે પ્રજાની વચ્ચે જઈ અને સામાન્ય સભ્યોના આધારે સક્રિય સભ્ય નોંધી અને તેના સંગઠનની રચના કરવાની એક પ્રક્રિયા હોય છે, જેના ભાગરૂપે બે હજાર ચોવીસ સદસ્યતા અભિયાનની શરૂઆત નરેન્દ્રભાઈને સદસ્ય બનાવીને કરવામાં આવી. ત્યારબાદ ભૂપેન્દ્રભાઈને પાટીલ સાહેબ બન્યા અને ત્યારબાદ જિલ્લામાં અમે સૌથી ચૂંટાયેલા સિનિયર નેતા પંકજભાઈને આજે સદસ્ય બનાવી અને જિલ્લાનો છ લાખ, સાડા પાંચથી છ લાખનો લક્ષ્યાંક નક્કી કરીને અમે લોકો વચ્ચે જઈશું. અમારી સરકારની કામગીરી, અમારી પાર્ટીની વિચારધારાને લોકો વચ્ચે મૂકી અને લોકોને સદસ્ય બનાવશું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.